વાસણા ભાયલી રોડ પર આવેલ ફાયર બ્રિગેડ સ્ટેશનથી કિસ્મત ચોકડી જતા માર્ગ પર રિક્ષા પલટી જવાનો બનાવ બનવા પામ્યો હતો. વડોદરા શહેરના વાસણા ફાયર બ્રિગેડ સ્ટેશનથી કિસ્મત ચોકડી જતા માર્ગ પર એક રિક્ષા પલટી જવાનો બનાવ બનવા પામ્યો હતો. રિક્ષામાં બે મહિલાઓ સવાર હતી. મહિલાના જણાવ્યા અનુસાર રેપિડોથી ઓનલાઈન તેઓ દ્વારા રિક્ષા બુક કરવામાં આવી હતી. રિક્ષા ચાલકે બેફામ રીતે રિક્ષા હંકારતા આ અકસ્માત સર્જાયો હોય તેવું મહિલા દ્વારા આક્ષેપ કરતા જણાવવામાં આવ્યું હતું. ત્યારે રિક્ષા ચાલકને પણ ગંભીર ઇજાઓ થતાં તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
સિદ્ધિ ચૌધરી.
હા
અમે અક્ષરવંદનમાં રહીએ છીએ. ત્યાંથી અમારે અમે રેપિડો બુક કરી.
હા
અમારે જવું હતું ગોત્રી, બેંકમાં જવું હતું. અમે રેપિડો બુક કરી અને ત્યાંથી અક્ષરવંદનથી બેઠા.
હા.
ત્યાંથી એને આ કિસ્મત ચોકડી પાસેથી લીધી ગાડી. અમે એને બે વાર કીધું કે ભાઈ, ધીરે ચલાય, ફૂલ ફૂલ સ્પીડમાં ચલાવતો હતો, ટ્રાફિક નહીં, કંઈ નહીં, તોય એને છે ને રિક્ષા ડિવાઈડર પર ચડાવી દીધી ને બે કલ્ટી મારી દીધી. અમે જીવના જોખમમાંથી બચ્યા. એને બહુ જ ઘાતક રીતે અમારું એક્સિડન્ટ કર્યું. એનો એને અમે માફ નહીં કરી શકીએ, બહુ ડેન્જર.
કેટલા જણ સવાર હતા રિક્ષામાં?
અમે બે જણ, હું અને મારી મમ્મી હતા. અમે બે જણ હતા. અમારે વ્યવસ્થિત જવાનો તો અમે ભરોસાથી જવા માંગતા હતા, તે છતાં આવો આ એક્સિડન્ટ બને છે રેપિડોમાંથી પણ, તો અમારે શું કરવાનું?
અચાનક ડિવાઈડર પર કેવી રીતે રિક્ષા ચડી ગઈ?
એને બે વાર કીધું અમે, સ્લો ચલાય ભાઈ, અમારે કોઈ જલ્દી નથી, તો એને બેફામ એટલી ખબર નહીં એને શું જલ્દી હતી, એ ડિવાઈડર પર ચડાવી દીધી.
તમને વાગ્યું છે?
અમને અમે બે જ બે વાર કલ્ટી મારી ગયા. અમારે અહીંયા માથામાં બેઠો માર વાગ્યો છે, અહીંયા પગમાં લોહી નીકળે છે, અહીંયા પગમાં વાગ્યું છે, મારા મમ્મીને ખભે વાગ્યું છે.
એકસો આઠને કે પોલીસને જાણ કરી છે?
હા, અમે એકસો આઠને પણ જાણ કરી, પોલીસને પણ જાણ કરી.
શું માંગણી છે હવે?
કેવું?
શું માંગણી છે હવે તમે આ?
અમે રેપિડોમાંથી ઓનલાઈન કરીએ કે ચાલુ રિક્ષાવાળાને કરીએ, અમારે શું ભરોસો? અમારે આવું કે ઓનલાઈન કરે, સેફલી જઈશું, પણ એમાં પણ જો અમારો આવો ઘાત જીવ જાય, એ રીતનો જીવ જોખમ હોય તો કોઈ મતલબ નહીં ને.
રિક્ષા ડ્રાઈવર કઈ બાજુ ગયો?
રિક્ષા ડ્રાઈવર અહીંયા હતો, હવે ખબર નહીં ફરાર થયો કે શું, અમને કંઈ જ ખબર નહીં. અમારો અમને ચક્કર બી આવી ગયા. અમે બે જણ એક આ પબ્લિક આવી ભેગા થયા, અમને અહીં બેસાડ્યા, પાણી આપ્યું, ત્યાં સુધી ખબર નહીં શું થયું રિક્ષા ડ્રાઈવરનું, પણ અમે જીવના જોખમમાં ફસી ગયા.